ગોવાળ અને વાઘની વાર્તા. એક નાનકડા ગામમાં એક ગોવાળનો છોકરો રહેતો હતો. તેનું કામ દરરોજ પોતાના ઘેટાને ચરવા માટે ડુંગર પર લઈ જવાનું, આખો દિવસ ઘેટાં ચરાવવાના અને સાંજે પાછા ઘેર લાવવાનું હતું. છોકરો મહેનતુ હતો અને તેના ઘેટાની સારી સંભાળ રાખતો હતો, પણ રોજ રોજ એક જ કામ કરીને તે કંટાળી ગયો હતો. એક દિવસ તેના મનમાં એક તોફાની વિચાર આવ્યો. તેણે વિચાર્યું, ચાલો ગામવાસીઓને પરેશાન કરીએ તો મજા આવશે. છોકરો એક ઝાડ પર ચડીને તે જોરથી બૂમો પાડવા લાગ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, જલ્દી આવો, બચાવો, વાઘ ઘેટાને ખાય છે. ગ્રામજનો પોતપોતાના ખેતરમાં કામ કરી રહ્યા હતા. છોકરાની ચીસો સાંભળીને તેઓ ડરી ગયા. તેઓએ વિચાર્યું કે શું ખરેખર વાઘ આવ્યો હશે? દરેક જણ તેમના હાથમાં લાકડીઓ, પથ્થરો અને જે મળ્યું તે લઈને ડુંગર તરફ દોડ્યા. જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે તેઓએ જોયું કે ઘેટાં આરામથી ચરતા હતા અને છોકરો ઝાડ પર બેસી હસતો હતો. ગ્રામજનો રોષે ભરાયા. એક વૃદ્ધે કહ્યું કે દીકરા, આ મજાક નથી, મૂર્ખામી છે. જો તું આવું ફરી કરશે તો તારે ખરાબ પરિણામ ભોગવવા પડશે. લોકો જૂઠું બોલનાર પર વિશ્વાસ નથી કરતા. છોકરો હસતો રહ્યો અને ગામ લોકો ગુસ્સામાં પાછા ફર્યા. બીજે દિવસે ફરી એ જ થયું. છોકરો ડુંગર પર ઘેટાં ચરાવતા કંટાળી ગયો. તેણે ફરીથી તોફાન કર્યું અને જોરથી બૂમો પાડવા લાગ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, બચાવો. ગામ લોકોએ તેનો અવાજ સાંભળ્યો અને આ વખતે પણ તેઓ ડુંગર પર દોડી આવ્યા, પણ ફરી એ જ દ્રશ્ય જોવા મળ્યું. ઘેટાં આરામથી ચરતા હતા અને છોકરો હસી રહ્યો હતો. આ વખતે ગ્રામજનો ભારે ગુસ્સે થયા. આ વખતે ગ્રામજનો ભારે ગુસ્સે થયા હતા. એક માણસે ગુસ્સામાં કહ્યું, તારા જૂઠાણાને કારણે અમારો સમય બગડ્યો છે. જો ખરેખર હવે વાઘ આવે તો અમે તારી વાત માનશું નહીં. પણ છોકરો સુધર્યો નહીં. થોડા દિવસો પછી જ્યારે છોકરો ઘેટાને ચરાવવા ડુંગર પર લઈ ગયો ત્યારે એક ખરેખર મોટો અને ભયંકર વાઘ ડુંગર પર આવ્યો. વાઘ ભયંકર અવાજમાં ગડગડાટ કરતો ઘેટા તરફ આગળ વધવા લાગ્યો. ઘેટા ભયભીત થઈને અહીં ત્યાં દોડવા લાગ્યા. છોકરો ગભરાઈ ગયો. તે ધ્રુજવા લાગ્યો અને જોરથી બૂમો પાડવા લાગ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, બચાવો, બચાવો. તે મદદ માટે વિનંતી કરતો ખેતરો તરફ જોઈ રહ્યો હતો, પરંતુ ગામ લોકોએ તેનો અવાજ સાંભળ્યો અને કહ્યું, તે ફરીથી મજાક કરી રહ્યો હશે, આ વખતે આપણે નથી જવું.
તેની મદદ કરવા કોઈ ન આવ્યું. વાઘ એક ઘેટું પકડીને લઈ ગયો. છોકરો રડતો રડતો ગામમાં પાછો આવ્યો અને બધાને આખી વાત કહી. તેની આંખોમાં આંસુ હતા અને તે વારંવાર કહેતો રહ્યો, મારી વાત સાચી છે, ખરેખર વાઘ આવ્યો હતો અને મારું ઘેટું લઈ ગયો. ગ્રામજનોએ ગુસ્સામાં કહ્યું, હવે પસ્તાવાનો શું ફાયદો? અમે તને જૂઠું બોલવા ના નહોતી પાડી? જોયું ને, જ્યારે ખરેખર વાઘ આવ્યો ત્યારે કોઈએ તારો વિશ્વાસ ન કર્યો. છોકરાને તેના આ ખરાબ કૃત્ય પર ખૂબ જ પસ્તાવો થયો. તેણે ગ્રામજનો અને તેના માતા પિતાની માફી માંગી અને વચન આપ્યું કે તે ફરી ક્યારેય જૂઠું નહીં બોલે. તો મિત્રો, આ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે જૂઠના સત્ય પર લોકો ક્યારેય વિશ્વાસ કરતા નથી. તેથી વ્યક્તિએ ક્યારેય જૂઠું ન બોલવું જોઈએ. તો જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.